કોઈ જોતો નથી ને બે ત્રણ કિલો ગુંદી ખાઈ લઉં. જય શ્રી રામ, સ્વાગત છે આપણા મિની વ્લોગમાં. હવાર હવારમાં નાહી ધોઈને થઈ ગયા ત્યાર પછી આપણે નીકળી ગયા સ્વામિનારાયણના મંદિરે દર્શન કરવા. તો આવી ગયા સ્વામિનારાયણના મંદિરે. મેં તો દર્શન કરી લીધા, તમે કરી લો. પછી આપણે નીકળી ગયા ગામમાં આટો મારવા. તો ગામમાં આવી ગયા. સ્કૂલમાં આવ્યા હતા ક્રિકેટમાં પણ કાળો કાગડોય નહીં. બપોર પડી ગઈ ને થઈ ગયો તડકો, નીકળી ગયા પરિવાર ઘર તરફ. તો મળી ગયા બાપુને, એને કર્યા રામ રામ. બપોર પછી આવી ગયો રામાપીરના મંદિરે દર્શન કરવા, કેમ કે આજે છે બીજ. મેં તો દર્શન કરી લીધા, તમે કરી લો. પછી હું ને મારો ભાઈ બેસી ગયા ઘરની બહાર. હું મારા ભાઈની કાઢતો તો અણી.
अच्छा,
પછી આપણે નીકળી ગયા ગામમાં આટો મારો. આ ટ્રેક્ટર વાળાને કહી ચોમાસું આવી ગયો, હવે તો તમે ઘરે બેહો.
बात तो सही है।
ગામમાં થઈ ગયો વિકાસ, આવી ગયા બ્લોક. ઓ જોવો, તડકાનું આપણે કેન્ડી વગર તો હાલે જ નહીં. પાણીનો નળ મળી ગયો, બે ત્રણ કિલો પાણી પી લો. એટલે ભાઈ શરમ કરો, માગવાની કાંઈક રીત હોય, ડીસો લઈને આમ નીકળી ન જવાય ભાઈ. કોઈ જોતો નથી ને બે ત્રણ કિલો ગુંદી ખાઈ લઉં. પછી આપણે નીકળી ગયા ઘર બાજુ હોર હો. પછી હું ને મારો ભાઈ નીકળી ગયા વાડી બાજુ. તો આવી ગયા વાડીએ. વાડીએ ભૂપા પાડતા હતા સા, તો જોવો તમે.